એટલે એ લોકોને અવારનવાર કંઈ ને કંઈ નાની મોટી બાબતોમાં આપણી સાથે ટસલ કરતા હોય, આપણને ઉશ્કેરતા હોય અને નાની મોટી જે પણ નાની ઘટના ઘટે એને વિશેષ મોટો સ્વરૂપ આપીને અમારા પર દબાવ આખો બનાવવાના એ લોકોના પ્રયાસો કાયમ ચાલતા હોય છે. તમે જોયું હશે, લોકસભાની ચૂંટણી હતી અને આપણે કીધું કે આપણે લોકસભા ચૂંટણી લડીશું, ત્યારે પણ એક કેસ કરીને આખા પરિવારને જેલમાં નાખી દેવામાં આવ્યા. એક પ્રકારે આ નાનો કેસ, એમાં પણ એ લોકોએ એટીવીટીની જે યોજના આવે છે, જેમાં આપણા વિસ્તારના પીવાના પાણીના કામો હોય, રોડના કામો હોય, ગટરના કામો હોય કે બીજા સ્કૂલના આરોગ્યના કામો હોય, શિક્ષણના તમામ કામો એમાં આપણે અમારે લેવાના હોય છે, મંજૂર કરવાના હોય છે.
ऐसे कैसे घर चलता है? घर से सब तो लेना पड़ता है ना भाई।
ત્યારે મિટિંગમાં પ્રાંત અધિકારી સાહેબે બોલાવ્યા, પણ આપણને ખબર નહોતું કે ત્યાં આ લોકો જાણી જોઈને આપણી સાથે એક જીબાજોડી કરીને આખું એક પ્રકરણ ઊભું કરશે. ત્યારે મિટિંગમાં ગયા બાદ એ લોકોએ બજારના બહારથી આવેલા વેપારી કોન્ટ્રાક્ટરોને સભ્યમાં લીધા. ત્યારે એ જ વાત થઈ કે ભાઈ, આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં આદિવાસીના ચૂંટાયેલા કોઈને પણ લઈ લો, સરપંચને આમાં સભ્ય લઈ લો, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે બીટીપીના હોય કે આમ આદમી પાર્ટીના હોય, એને સભ્યમાં તમે લઈ લો. પણ જે લોકો બહારથી અહીંયા કોન્ટ્રાક્ટનું કામ કરવા આવે, વેપાર કરવા આવે, એમને અમારી ગ્રાન્ટ અમે નહીં આપી શકીએ. આવી નાની બાબતોમાં જે લોકોએ બહુ મોટું ત્યાં સ્વરૂપ લીધું, બહુ મોટો ઝઘડો ઊભો કર્યો અને જાણી જોઈને થોડી જ વારમાં એમના ભારતીય જનતા પાર્ટીના આખા નેતાઓ પહોંચી ગયા. રાજપીપળાથી આવતા કલાક દોઢ કલાક લાગે, પણ પોલીસ પણ બધી ત્યાં તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ પહોંચી ગયા અને મારી અટકાયત કરી લીધી. તમે જોયું હશે, જે પ્રકારે એક ધારાસભ્ય તરીકે મેં એમને રજૂઆત કરી, એ બધું સાઈડ પર.